મહેસાણાથી આશરે પંચોતેર કિલોમીટર દૂર આવેલા સતલાસણા તાલુકાના ધરોઈ ખાતે પ્રવાસનને વેગ આપવા માટે રાજ્ય સરકારે રૂપિયા અગિયારસો કરોડના રોકાણ સાથે ધરોઈ ડેમ વિસ્તારનો વિકાસ કરવાનો નિર્ણય કરેલો છે. હાલ અહીં વિકાસ કાર્ય પૂર્ણ જોશમાં ચાલી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ધરોઈ ડેમ વિસ્તારને વિશ્વસ્તરીય પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે તૈયારીઓ શરૂ થઈ રહી છે. રાજ્ય સરકારે ધરોઈ ડેમને ટુરિસ્ટ હબ તરીકે વિકસાવવા માટે સર્કિટ બનાવી છે, જે વડનગર, તારંગા, અંબાજી અને રાણકી વાવ જેવા અગ્રણી સ્થળોને નેવું કિલોમીટરની ત્રિજ્યામાં જોડશે. સમગ્ર પ્રોજેક્ટ ત્રણ તબક્કામાં અમલી બનશે. આ પ્રકલ્પમાં adventure water sports, arena, amphitheatre, river edge development, Panchtatva park જેવા આકર્ષણો હશે. જાણીએ.
सरकार का प्रोजेक्ट जो आया है, उससे हमारे गांव का नाम पूरी रोशन होगा। हमको भी अच्छा लगा है, वो गांव का नाम आगे बढ़ेगा। वो इतना बड़ा प्रोजेक्ट आया है, हमारे गांव के लोगों को लिए भी अच्छा है। गांव के लोगों इधर कोई नौकरी करेगा, धंधा करेगा, रोजी रोटी मिल जाएगी सबको। अच्छा लगेगा, पर्यटन स्थल अच्छा बनेगा।
स्टैचू ऑफ यूनिटी से भी काफ़ी बड़ा बन रहा है और वर्ल्ड लेवल, इसमें हर फैसिलिटी वर्ल्ड लेवल है। सी प्लेन वगैरह है इसमें और आजू बाजू जैसे अंबाजी है, खेड़ ब्रह्मा है। टूरिस्ट यहाँ सब के अंबाजी, खेड़ ब्रह्मा तो आते ही हैं और सब लोग यहाँ से अपना रुक के जैसे एक दो दिन तो आगे जा सकते हैं।
આ પ્રોજેક્ટ બે વર્ષમાં તેના અંતિમ તબક્કામાં પહોંચવાની અપેક્ષા છે. પ્રોજેક્ટનું એંસી ટકા જમીન સંપાદનનું કામ પૂર્ણ થઈ ગયું છે. પ્રકલ્પને બહેતર બનાવવા માટે જાહેર તેમજ ખાનગી ભાગીદારી મોડલ પર વિચાર થઈ રહ્યો છે. આ નવા ડેસ્ટિનેશનને લઈને પર્યટકો પણ ઉત્સાહિત દેખાઈ રહ્યા છે. પ્રોજેક્ટનો સ્થાનિકો પર પણ હકારાત્મક પ્રભાવ વર્તાઈ રહ્યો છે. ગામના સરપંચ જણાવે છે કે સરકારનો આ પ્રોજેક્ટ ગામને ગૌરવ અપાવવાની સાથે સાથે